તમારી પાસે આકારો છે, અંકો છે, મૂળાક્ષરો છે, એની ઉપર આપણે તમારી પાસે જે કાંકરી છે, જે નાના પથ્થર છે, એ પથ્થરને આપણે એની ઉપર ગોઠવવાના છે. બધાને ગોઠવવા છે ને? ગોઠવતા આવડશે? હાલો, તો તમે તમારી રીતે એને ગોઠવવા માંડો. ચાલો, હાલો, ગોઠવી નાખો. હા, જેટલા લીટા હોય, જેટલા કુંડાળા હોય, એની ઉપર લાઈનમાં શાંતિથી ગોઠવવાનું. કોઈને આડાઅવળી થવું જોઈએ નહીં, એ ધ્યાન રાખજો. સીધું રહેવું જોઈએ ભાઈ. આપણે નવી નવી ડિઝાઇન છે, નવા નવા આકારો છે, એ બધા ઉપર શાંતિથી ગોઠવવાનું છે. હાલો, નજીક નજીક ગોઠવજો. બધાને આવડે છે? ફાવે છે ને? હાલો હાલો, ગોઠવી નાખો એને. શાંતિથી ગોઠવો. ખૂબ સરસ ગોઠવો છો ભાઈ. હા, જેને કાકરી ખૂટે એ કાકરી પછી પાછી વીણી લઈ આવવાની. હાલો, સરસ મજાનું ગોઠવીને તૈયાર કરી નાખો. સરસ. હા, તે લઈ આવવાની, ખૂટે એને કાકરી વીણી લઈ આવવાની મેદાનમાંથી. બહુ સરસ. ગોઠવતા આવડે છે? હાલો હાલો હાલો, સરસ. હાલો, ખૂટે કાકરી લઈ આવજો, બેસી ન રહેતા. હાલો, સરસ. મજા આવે છે ને? હાલો, સરસ સરસ. હા, લઈ આવવાની. ચાલો, સરસ. ચાલો, ગોઠવી નાખો, બરોબર છે. ચાલો, સરસ. લઈ આવો, લઈ આવો, ખૂટે લઈ આવવાની. બહુ સરસ ગોઠવ્યું છે ભાઈ. જેને કાકરી ઘટે એને લઈ આવવાની, વધે એને બીજાને આપવાની. એટલે આપણને ખબર પડે વધ્યું છે કે ઘટ્યું છે, એની પણ આપણને ખબર પડે. ચાલો, સરસ. થઈ ગયું ને? હા, સરસ. તમને બધાને ગોઠવવાની મજા આવી?
આવી રીતે આપણા ઘરે પણ આપણી લાદીમાં લખાણ લખીને આડા ઊભા ત્રાંસા લીટા કરીને આવી ગોઠવણ આપણે કરવાની. તમે જોયું, મજા આવી ને બધાને? હા, બસ. સરસ સરસ બધાએ દોર્યું છે ભાઈ, બહુ સરસ સરસ કર્યું છે. મને તો મજા આવી ગઈ તમને જોઈને. આવું ઘરે કરશો બધા? બધાએ આવું ઘરે છે ને આવું લેસન આપણે ઘરે કર્યા કરવાનું. આ જેમ પાંદડા ગોઠવ્યા, આ પથ્થર ગોઠવ્યા, એમ આપણે ઝાડના પાંદડા પણ ગોઠવી શકાય. આપણે અનાજના દાણા પણ ગોઠવી શકાય. આપણે કઠોળ, અનાજ, પાન, કપચી, આ દરેક વસ્તુ આ રીતે આપણે ગોઠવી શકાય. ગોઠવાય કે ન ગોઠવાય? હા.